રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર એકમાં ગટર પ્રશ્ને ઉગ્ર વિવાદ, નગરસેવિકા જયાબેન ઠાકોરના આક્ષેપ. રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ગટરો સતત ઉભરાવાની સમસ્યા ગંભીર બની છે. આ મુદ્દે વોર્ડ નંબર એકની નગરસેવિકા જયાબેન ઠાકોરે નગરપાલિકા તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. નગરસેવિકા જયાબેન ઠાકોરે જણાવ્યું કે વોર્ડમાં લાંબા સમયથી ગટર સફાઈ અને સ્વચ્છતાની કામગીરી કરવામાં આવતી નથી, જે કારણે ગંદકી, દુર્ગંધ અને રોગચાળાનો ખતરો ઊભો થયો છે. સ્થાનિક લોકો દ્વારા વારંવાર ફરિયાદો કરવા છતાં નગરપાલિકાની બેદરકારી યથાવત રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તેમણે વધુમાં આક્ષેપ કર્યો કે ગટરના પ્રશ્ને અવાજ ઉઠાવતા નથી. પાલિકાના સત્તાધીશોને સ્થાનિક રહેવાસીઓ તેમના હિસાબે તેમના પાપે ગંદકી ફેલાવાથી સામસામે ઝઘડા પર ઉતરી આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થાનિકોને પરસ્પર લડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનો પણ આરોપ મુકાયો છે, જે કારણે વિસ્તારમાં તણાવની પરિસ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક નાગરિકોએ નગરપાલિકાની કાર્યશૈલી સામે અસંતોષ વ્યક્ત કરી તાત્કાલિક ગટર સફાઈ, નિયમિત સ્વચ્છતા કામગીરી અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો તંત્ર દ્વારા સમયસર યોગ્ય પગલાં નહીં લેવાય તો ઉગ્ર આયોજન સાથે સ્થાનિક લોકો નગરસેવિકા સાથે આ ગંદા પાણી અને કચરાને લઈ રાધનપુર નગરપાલિકા જવાબદાર સત્તાધીશો અને કર્મચારીઓ પર નાખી આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. આ સમગ્ર મામલે હવે રાધનપુર નગરપાલિકા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તેની તરફ લોકોની નજર મંડાઈ છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.
આવા ગંદકી પડે આસે નાસે.
શું કરો બેન અહીંયા?
આ લુગડા ધોવામાં પણ જુઓ ને, આમ તાક પાણી નહીં જાતું, કચરા કેવું ગંદકી છે.
ઓલી પેલા.
આમ ઊભી રે, આ બેન ડિલિવરી છે.
અહીંયા આવા પડી જાય તો?
હા, તો પડી જાય તો શું, કોણ જવાબદારી લે?
ક્યાંથી આવો બેન કપડાં ધોવા તમે? નજીક ક્યાંથી ઘરે પાણી નહીં આવતું?
દસ દાડે, નવ દાડે ને અગિયાર દાડે આવે શું?
અઠવાડિયે આવે એમ પાણી? જો અત્યારે હું વોર્ડ નંબર એકમાં આવી છું. અગાઉ પણ મેં એ લોકોને જાણ કરી હતી નગરપાલિકાની અંદર કે આની સાફ સફાઈ કરી દેજો. લેખિતમાં રજૂઆત આપી છતાં તંત્ર ઊંઘમાં છે. અંદરો અંદર એમની લડાઈના હિસાબે અત્યારે પબ્લિક હેરાન થાય છે. પબ્લિકના કોઈ પણ જાતના કામો કરવામાં આવતા નથી. આ જુઓ, અત્યારે બે જીવાત બેન પણ અહીંયા આવવામાં જીવના જોખમે કપડાં ધોવા આવે છે કે એને કંઈ પણ થશે તો જવાબદારી કોણ લેશે? આ રાધનપુર નગરપાલિકાનું તંત્ર બિલકુલ ઊંઘમાં છે અને આ પાંચ દિવસની અંદર અહીંયા કોઈ પણ જાતનું જો સચોટ કામગીરી કે સાફ સફાઈ કરવામાં નહીં આવે તો પાંચ દિવસ પછી આ બધી બહેનો સાથે મળીને આ જ કચરો નગરપાલિકાના અંદરમાં નાખવામાં આવશે. આવશે ને પછી બધા કચરો નાખવા?
હવે તો આવશે, આવશે.